હલો મિત્રો, કેમ છો? અત્યારે તો થોડા દુઃખી હશો, કારણ કે આપણે જે ડ્રાઈવરની એક્ઝામ આપી એમાં દરેકને તકલીફ પડી છે. કંઈ આપણને પડી એવું નથી, દરેકને, જે જે કેન્ડિડેટે પરીક્ષા આપી છે દરેકને તકલીફ પડી છે. અને એ તો બહાર સમાચારોમાં પણ આવી ગયું છે કે પેપર થોડું લેવલ બહારનું હતું. લેવલ એટલે કે કંડક્ટરના લેવલ બહારનું હતું. અને મિત્રો, હું આવીને તરત એ જ દિવસે આપણે ગણિતના પેપર સોલ્યુશનનો વીડિયો બનાવવાના હતા, પરંતુ મોબાઈલમાં મેં જોયું તો 4 વાગ્યા સુધીમાં 3-4 પેપર સોલ્યુશન યુટ્યુબ ઉપર ફરતા હતા. એટલે પછી મને એવું લાગ્યું કે હવે પેપર સોલ્યુશનનો વીડિયો બનાવવાની જરૂર નથી. પરંતુ અત્યારે લેટેસ્ટ આપણે એનાલિસિસ કરવાનું છે અને ડ્રાઈવરનું એવું એનાલિસિસ કરીશું કે ડ્રાઈવરનું મેરિટ ક્યાં સુધી જશે. જે આપણે આ એક્ઝામ આપી છે એનું રિઝલ્ટ આવશે તો અને એના 12 ગણા જે બોલાવવાના છે ટેસ્ટ માટે, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે, તો એનું મેરિટ ક્યાં સુધી જશે એનું એનાલિસિસ આપણે બધા સાથે મળીને કરીશું. આવો કંઈ એવું નથી કે હું કહું એ જ થશે, પરંતુ મેં મારા ટાર્ગેટથી, અને તમે પણ સમજજો એટલે ખ્યાલ આવી જશે કે આપણે એક એનાલિસિસ કરીએ કે મેરિટ ક્યાં સુધી જશે. તો જુઓ, પહેલા આપણે એનું એનાલિસિસ કરવા માટે આપણે પહેલો તો ડ્રાઈવરનો અભ્યાસક્રમ જોઈશું કે ડ્રાઈવરનો અભ્યાસક્રમ શું હતો પરીક્ષામાં. તો પરીક્ષામાં ડ્રાઈવરનો અભ્યાસક્રમ હતો ગુજરાતી વ્યાકરણ. અહીંયા મિત્રો એક શબ્દ બીજો પણ હતો, ભાષા. ગુજરાતી ભાષા અને વ્યાકરણ આવું લખેલું હતું. પરંતુ આપણે જોયું તો એક્ઝામમાં ભાષાનો કોઈ સવાલ હતો નહીં. ભાષા એટલે કે સાહિત્ય, સાહિત્યનો કોઈ સવાલ આપણને જોવા મળ્યો નથી. એટલે આપણે અહીંયા ખાલી ગુજરાતી વ્યાકરણ જ લખ્યું છે. તો તમે એનાલિસિસ કરો કે ગુજરાતી વ્યાકરણ હતું, સામાન્ય જ્ઞાન હતું, રોડ સેફટી હતું, ઓટો મિકેનિક હતું, ગણિત હતું અને અંગ્રેજી હતું. અભ્યાસક્રમ જે પ્રમાણે હતો એ જ પ્રમાણેનું પેપર હતું. અભ્યાસક્રમ બહાર પેપર ન હતું, અઘરું હતું, પરંતુ અભ્યાસક્રમ બહારનું ન હતું. એમને જે લખ્યું હતું કે ગણિત અને કોમ્પિટિટિવ એપ્ટિટ્યુડ, તો ગણિતના જ સવાલો હતા, એમાં કંઈ બીજું હતું નહીં. રીઝનિંગ પૂછેલું ન હતું, જે કીધું હતું એ જ પૂછ્યું હતું, પરંતુ લેવલ કરતો અઘરું હતું, એટલે આપણને બધાને થોડું અઘરું પડ્યું. હવે બીજી વસ્તુ કે જુઓ મિત્રો, એક વસ્તુ તો નક્કી જ છે કે એક રોડ હોય અને એની આગળ જો એક મોટો બમ્પ બનાવી દેવામાં આવે કે જમ્પ, જે આપણે બાઇક લઈને કે ગાડી લઈને જતા હોય તો આવે છે, એક બમ્પ બનાવવામાં આવે અને એવું કહેવામાં આવે કે 5000 માણસોને બાઇક લઈને મોકલવાના છે, તો કોઈ પણ સ્પીડે તમે જતા હશો પરંતુ એ બમ્પ આવશે તો દરેકને તકલીફ પડશે, ત્યાં દરેકને ધીમું થવું પડશે. તો સમજી લેવાનું કે પેપર અઘરું નીકળ્યું છે, પરંતુ જેની જેવી તૈયારી હશે, બરાબર, એ રીતે દરેકે લખ્યું હશે તો રિઝલ્ટ પણ બધાનું એવું આવવાનું જ છે. અને બધાનું એવું રિઝલ્ટ આવશે તો મેરિટ પણ શું થશે? નીચું આવશે. એટલે આમાં તૈયારી કરી છે અને પેપર ડલ ગયું છે તો પણ એને કોઈ વાંધો આવશે નહીં, કારણ કે એની તૈયારી મુજબ તો એને લખ્યું જ હશે, તો મેરિટ તો એ પ્રમાણે નીચું આવવાનું જ છે, તો એનો નંબર તો આવી જ જવાનો છે. તો આપણે એક એનાલિસિસ કરીએ કે આટલા વિષય હતા, બરાબર. તો ગુજરાતી વ્યાકરણમાં આપણે જોઈએ તો ગુણભાર હતો 20 માર્ક્સનો. તો 20માંથી આપણે જોયું, તમે પેપર જોયું હશે, તો એમાં 10 પ્રશ્નો સરળ હતા કે જે તમને આવડે. દાખલા તરીકે શિરામણ હતો તો સવારનો નાસ્તો, બરાબર. પછી પેલો સંદનો એક સવાલ હતો કે મા તારા એટલે મ ગણ, બરાબર. તો આવા 10 સવાલો સરળ હતા, 10 આપણે એવું કહીએ કે મધ્યમ હતા. અઘરા તો ના જ કહેવાય, ગુજરાતી વ્યાકરણમાં એટલું અઘરું હોય નહીં, તો 10 આપણે કહીએ મધ્યમ હતા. પછી સામાન્ય જ્ઞાનમાં જોઈએ તો સામાન્ય જ્ઞાનમાં પોર્શન હતો 30 માર્ક્સનો. મિત્રો, આમાં બધાને બહુ તકલીફ પડી. 30 માર્ક્સનો પોર્શન હતો તો એમાં બધાને એવું હતું કે ઇતિહાસ પૂછાશે, ભૂગોળ પૂછાશે, બરાબર, પછી GSRTC નું કંઈક પૂછાશે, બરાબર, કે એના ડેપો કેટલા છે ને એની બસ ઉપર શું લખવામાં આવશે, આવા કોઈ સવાલો છે. પરંતુ એવો કોઈ સવાલ આમાં જોવા મળ્યો નથી. ઇતિહાસ, ભૂગોળ કોઈ સવાલ મળ્યો નથી અને બધી ચોપડીઓ બધા એકેડમી વાળા સામાન્ય જ્ઞાનમાં એ જ કરાવેલું છે, બરાબર. તો આમાં આપણે એવું કહી શકીએ કે 8 સવાલ સરળ હતા, બરાબર, પછી 10 મધ્યમ હતા અને 12 પ્રશ્નો અઘરા હતા. કારણ કે બંધારણને એ બધું વધારે પડતું પૂછી લીધું હતું અને બંધારણને ડ્રાઈવર લેવલમાં બહુ ના આવે એટલે પેપર અઘરું થઈ ગયું. તો આપણે સામાન્ય જ્ઞાનમાં એવું તારણ કાઢી શકીએ કે 30માંથી 8 સરળ હતા, 10 મધ્યમ અને 12 અઘરા હતા. પછી રોડ સેફટી, તો રોડ સેફટી થોડું સરળ લાગ્યું, તો એમાં 7 પ્રશ્નો એકદમ સરળ હતા અને 3 મધ્યમ હતા, એમાં અઘરો કોઈ સવાલ દેખાયો નહીં. પછી ઓટો મિકેનિક, તો ઓટો મિકેનિકમાં 10 માર્ક્સનું હતું, તો હું તો એવું માનું કે 10 10 પ્રશ્નો અઘરા હતા.
કારણ કે ઓટો મિકેનિક જે GSRTC માં આપણે જોઈએ, બરાબર, તો ઓટો મિકેનિકની જરૂર તો કોને હોય? તો જે વર્કશોપમાં હોય એને હોય. ડ્રાઈવરને ઓટો મિકેનિકની જરૂર નથી. પરંતુ આ બેઝિક માટે હતું કે બેઝિક જાણતો હોવો જોઈએ, પરંતુ બેઝિકથી અઘરા સવાલ ડિપ્લોમા લેવલના સવાલો અહીંયા પૂછવામાં આવ્યા હતા. એટલે આપણે એવું કહી શકીએ કે ઓટો મિકેનિક જે 10 માર્ક્સનું હતું એ 10એ 10 માર્ક્સનું અઘરું હતું. પછી આપણે ગણિત જોઈએ તો ગણિત 20 માર્ક્સનું હતું. તો 20માંથી આપણે એવું કહી શકીએ કે સરળ તો એક પ્રશ્ન દેખાયો નહીં કે એકદમ સરળ હોય, બરાબર, કે 4નો વર્ગ વત્તા 5નો વર્ગ આવું હોય એવો કોઈ સવાલ હતો નહીં. તો આપણે એવું કહી શકીએ કે 5 સવાલ હતા એ મધ્યમ હતા, બરાબર, એમાં 5 સવાલ હતા એ મધ્યમ હતા. અને ડ્રાઈવર લેવલ માટે જો ગણિત આમ તો એટલું બધું અઘરું ન હતું, પરંતુ ડ્રાઈવર લેવલ માટે તો આ અઘરું જ કહેવાય. તો એમાં 15 માર્ક્સનું આપણે અઘરું માની લઈએ, બરાબર. પછી આપણે જોઈએ અંગ્રેજી, તો અંગ્રેજી 10 ગુણનું હતું. હવે અંગ્રેજી ડ્રાઈવર લેવલ માટે અઘરું જ કહેવાય, ગમે તેવું પૂછાય, ખ્યાલ આવ્યો? તો અંગ્રેજી ડ્રાઈવર લેવલ માટે અઘરું જ કહેવાય, એટલે આપણે એવું માની લઈએ 10એ 10 પ્રશ્નો અઘરા હતા. તો આપણે આના ઉપરથી એક એનાલિસિસ કરી શકીએ કે 100 ગુણમાંથી 25 પ્રશ્નો સરળ હતા, 28 પ્રશ્નો મધ્યમ હતા અને 47 પ્રશ્નો અઘરા હતા. હવે મિત્રો થયું એવું કે જેને આખું પેપર લખી દીધું, બરાબર, આખું પેપર જેને લખી દીધું આપણે કહીએ સરળ, પણ સરળમાંથી આ ક્યાંક વખત ખોટો પડી જાય, બરાબર. મધ્યમ તો મધ્યમમાંથી ડિસિઝન લેવાનો કે આ બંનેમાંથી કે એમાંથી આ ત્રણમાંથી એક જવાબ આવશે, બરાબર. તો એ રીતે અંદાજા કાઢીને લખેલું એટલે આમાં નિશ્ચિતતા રહે નહીં. અને અઘરું, અઘરામાં તો જોવાનું જ ના હોય, ના આવડતું હોય એટલે ચારમાંથી એક આપણે નિષ્કર્ષ કાઢવાનો હોય તો એ તો લગભગ મારા ખ્યાલથી ખોટો જ પડે, બરાબર. તો આપણે એવું માની લઈએ. હવે એક જ મિનિટ, જો આ કોઈને સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, બરાબર. હવે જુઓ, હવે આપણે એવું માની લઈએ કે આપણે હતા 25, 28 અને 47. હવે આપણે એવું માની લઈએ કે ચલો આમાંથી આપણે 35 માર્ક્સનું સાચું લખ્યું છે. કેટલા માર્ક્સનું? 35 માર્ક્સનું. હવે મિત્રો થશે એવું કે તમે 35 માર્ક્સનું સાચું લખ્યું છે, બરાબર. તો એનો મતલબ શું થયો કે તમે 65 માર્ક્સનું ખોટું લખ્યું છે એવો થયો.
65 અને 35 100 થશે. તો તમે શું થશે આમાં કે 65 માર્ક્સનું ખોટું લખ્યું છે. હવે જો ખોટું લખેલું હશે તો એના -25 થશે, બરાબર? તો ખોટું લખેલું હશે તો -25 થશે, એટલે 25 સગ 150 અને 25 પંચા 125, એટલે આમાંથી 16.50 માર્ક્સ માઇનસ થાય. સમજો કેટલા? 16.50 માર્ક્સ. હવે 35 માંથી 16.50 માર્ક્સ માઇનસ થાય તો સમજી લો કે 35 માંથી આપણે 17 કાઢ નાખીએ તો 18 માર્ક્સ રહે. તો આટલું તમારું મેરિટ થશે આમ, બરાબર? હવે એવું માની લઈએ કે કોઈ એવું કે મારે 40 સાચા પડે છે તો 60 માર્ક્સમાંથી માઇનસ થશે, બરાબર? કોઈ કહેશે મારે 30 સાચા પડે છે. હવે કોઈ એવું કહે કે મેં 25 માર્ક્સનું સાચું લખ્યું છે, બરાબર, 15 પ્રશ્નો મારા ખોટા છે અને બાકીના બધા ઈ કરે છે, બરાબર? તો 15 ના 0.25 કરવાના અને આ 25 માંથી માઇનસ કરવાના. ખ્યાલ આવી ગયો? ઈ કરે એનો તો કોઈ મળવાનો નથી માર્ક્સ. તો આ 15 ના 25 માઇનસ કરીએ એટલે ગણો 25 ના 15 એટલે 4 1 જાય, એટલે 4 ચોક 16, 4 માર્ક્સ માઇનસ થાય, એટલે 25 માંથી 4 માઇનસ થાય એટલે 21 માર્ક્સ આવે, બરાબર? તો આ રીતે તમારું મેરિટ બનવાનું છે. તો મિત્રો, હું એવું માનું છું કે જનરલી લોકોએ જે પેપર લખ્યા છે એના અંદાજા પ્રમાણે, મારા અંદાજ પ્રમાણે મેરિટ છે તે 16 થી માંડી અને 20 માર્ક્સ, 16 થી માંડી 20 માર્ક્સ, જેને 20 માર્ક્સ હશે એનો નંબર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આવી જશે, ટેસ્ટમાં આવી જશે, કારણ કે જગ્યાઓ વધારે છે અને 7 ગણા ઉમેદવારો બોલાવવાના છે. હવે 7 ગણા એટલે કે લગભગ અંદાજા પ્રમાણે કેટલી જાહેરાત હતી? 4000 જેવી હતી ને કંઈક સમથિંગ, 4000 એવી કંઈક હતી સમથિંગ, બરાબર? અને કંઈક કેટલા ઉમેદવારો બોલાવવાના હતા? 3 ગણા, 1 જેમ 3, એટલે 3 ગણા ઉમેદવારો બોલાવવાના હતા, એટલે 12,000 બોલાવવાના હતા. હવે મિત્રો, આપણે એક્ઝામ આપવા માટે 18,000 સ્ટુડન્ટોની એક્ઝામ હતી, બરાબર? આમાં ઘણા ખરા એક્ઝામ નથી પણ આપી. આપણે એવું માની લઈએ કે આમાંથી 2000 જણા એક્ઝામ ના આપી હોય, બરાબર, તો 16,000 વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હશે. હવે 16,000 માંથી 12,000 તો બોલાવવાના છે, તો સમજો કે મેરિટ ક્યાં જશે? તો હું તો એવું માનું છું કે આનાથી પણ નીચું આવવું જોઈએ, પરંતુ છતાં આપણે અત્યારે એવું રાખીએ છીએ કે 16 થી માંડી 20 માર્ક્સ સુધીનું મેરિટ અટકશે. એટલે મિત્રો, તમે જેવું પેપર લખ્યું હોય તો કોઈ ચિંતા કરતા નહીં. જો આટલા માર્ક્સમાં તમારા માર્ક્સ હશે તો મારા અંદાજ પ્રમાણે, બરાબર, મારા અંદાજ પ્રમાણે તમારો ડ્રાઇવિંગ ટેસ્ટમાં વારો આવી જશે. અને જો ટેસ્ટ આપવા મળશે અને ટેસ્ટ તમે સારી રીતે આપશો તો ટેસ્ટનું વેઇટેજ 60% છે. ટેસ્ટનું વેઇટેજ 60% છે, એટલે કે ટેસ્ટમાં જેટલા માર્ક્સ તમારા સારા આવશે એટલું તમારું મેરિટ અપ બનશે, સારું એવું બનશે. એટલે જે છે આમ જ છે. જો આમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા મળી ગયો અને તમે ડ્રાઇવિંગ ટેસ્ટમાં સારા માર્ક્સ લાવી દીધા તો 100% તમને જોબ મળી જશે, બરાબર? એટલે કહેવાનો મતલબ કે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે મળશે કે નહીં, તો આટલા માર્ક્સ હશે, કદાચ આનાથી એક બે માર્ક્સ અપ જઈ શકે મેરિટ, એનાથી વધારે જઈ શકશે નહીં. એટલે એટલા માર્ક્સ હશે તો તમને ટેસ્ટ આપવા મળી જશે. તો મિત્રો, આ હતું કંડક્ટર, આ ડ્રાઈવરનું એનાલિસિસ. હવે આપણે જોઈએ તો આના પાછળ કંડક્ટરની એક્ઝામ આવી રહી છે, તો આપણે વિચારતા થઈ ગયા કે હવે કંડક્ટરની એક્ઝામમાં તૈયારી કઈ રીતે કરવી. તો મિત્રો, એનો હું નેક્સ્ટ વિડીયો બનાવીશ કે કંડક્ટરની એક્ઝામમાં એનો અભ્યાસક્રમ ડ્રાઈવર કરતો ઘણો અલગ છે, બરાબર? તો એમાં આ રીતનું પેપર કાઢી શકશે નહીં. એના અભ્યાસક્રમ પ્રમાણે પેપર કાઢશે તો આવું પેપર હશે નહીં, એ પેપર સારું હશે, કારણ કે એમાં ફક્ત આમાંથી જ મેરિટ બનાવવાનું છે. એટલે પેપર પ્રમાણમાં મીડિયમ હશે, સરળ નથી કહેતો કે અઘરું નથી કહેતો, પ્રમાણમાં મીડિયમ હશે. અને આનો અભ્યાસક્રમ હવે આપણે નેક્સ્ટ લેક્ચરથી અભ્યાસક્રમ ચલાવી પહેલા જોઈ લઈશું અને પછી નેક્સ્ટ લેક્ચરથી આપણે એની તૈયારી શરૂ કરી દઈશું. અને આપણે બેસ્ટ રીતે જે અભ્યાસક્રમમાં છે એ જ પ્રમાણે સ્ટેપ ટુ સ્ટેપ આપણે એની તૈયારી કરીશું. ત્યાં સુધી આવજો.